D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં રસ્તે રખડતા ઢોરોનો ત્રાસ દિન પ્રતિદિન અસહ્ય બનતો જઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના અકોટા ગાર્ડનમાં અડીંગો જમાવીને બેઠેલા કૂતરાએ એક બાળક ઉપર હુમલો કરી દેતા બાળક ઘાયલ થયો હતો. વડોદરા શહેરના મોટાભાગના વિસ્તારોમાં રસ્તે રખડતા કૂતરાઓના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે, ત્યારે આ કૂતરાઓનો ત્રાસ સ્થાનિકો માટે ચરમસીમાએ પહોંચી રહ્યો છે. એટલું જ નહીં, આ કૂતરાઓ રસ્તે જતા વ્યક્તિઓને ગંભીર રીતે ઘાયલ કરતા હોય છે. ત્યારે વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલ રાધાકૃષ્ણ ગાર્ડનમાં પિતા સાથે ગયેલા બાળક પર રસ્તે રખડતા કૂતરાએ એકાએક હુમલો કર્યો હતો, જેમાં બાળકને ઈજા પહોંચી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર બાળક સાથે જો તેના પિતા ન હોત તો આ બાળકને કૂતરાઓએ ફાડી ખાધું હોત. અલબત્ત પિતાએ બાળકને કૂતરાથી બચાવ્યું હતું. જો કે રસ્તે રખડતા કૂતરાઓ બાગમાં અડીંગો જમાવીને બેસતા હોવાથી બાગમાં બાળકોને તેમજ વ્યક્તિઓને ફરવા જવું એ હવે જીવનું જોખમ સાબિત થતું જોવા મળી રહ્યું છે.